નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમયક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. નિઝર તાલુકામાં બે કલાકમાં ચાર ઇંચ વરસાદ પડતા પોલીસ લાઇન નજીક આવેલ ઘરોમાં પાણી ઘૂસી ગયા. તાપી જિલ્લાના નિઝર તાલુકામાં રવિવારના રોજ રાત્રિ દરમિયાન બે કલાકમાં ચાર ઇંચ જેટલો વરસાદ પડતા નદી નાળામાં પાણીની ભરપૂર આવક થઈ હતી, જેને લઈ પોલીસ લાઇન નજીક આવેલ ઘરોમાં પાણી પ્રવેશી ગયા હતા. બનાવને લઈ વહીવટી વિભાગ દ્વારા જેસીબીથી પાણી નિકાલની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જે અંગેની માહિતી રાત્રે દસ કલાકે મળી હતી. સોનગઢ તાલુકાના ડોસવાડા ગામે આવેલ ગાયકવાડી સમયનો ડેમ હાઈ એલર્ટ પર મુકાયો. તાપી જિલ્લાના સોનગઢ તાલુકામાં આવેલ ગાયકવાડી સમયનો ડોસવાડા ડેમ હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યો છે, જે ડેમ હાલ સિત્તેર ટકા ભરાઈ જતા ડેમ સત્તાધીશો દ્વારા હાઈ એલર્ટ પર ડેમ મૂકવામાં આવતા નીચેના વાળા ગામોને એલર્ટ રહી તકેદારી રાખવા જિલ્લા અધિક નિવાસી કલેક્ટર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જે માહિતી આજે ત્રણ કલાકે અપાઈ હતી. તાપી જિલ્લા કલેક્ટરને ધાર્મિક શૈક્ષણિક હેતુ માટે બાંધવામાં આવેલ મકાન નિયમબદ્ધ કરવા આવેદન અપાયું. તાપી જિલ્લા કલેક્ટરને મદ્રેસા મદીનતુલ ઉલમ એહલે સુન્નત વલ જમાઅત દ્વારા આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ધાર્મિક શૈક્ષણિક હેતુ માટે આપવામાં આવેલ મકાન યોગ્ય કાર્યવાહી કરી નિયમબદ્ધ કરવા સહિતના અલગ અલગ મુદ્દા આવરી લઈ રજૂઆત કરાઈ હતી, જે આવેદનપત્ર આજે આપવામાં આવ્યું હતું, જેની વિગત ચાર કલાકે મળી હતી. તાપી જિલ્લાના ઉકાઈ ડેમના ઉપરવાસમાં વરસાદને લઈ એકત્રીસ હજાર ક્યુસેક પાણીની આવક થઈ. તાપી જિલ્લામાં આવેલ ઉકાઈ ડેમના ઉપરવાસમાં વરસાદ પડતા ડેમમાં પાણીની ભરપૂર આવક થવા પામી છે, જેમાં ઉપરવાસમાંથી એકત્રીસ હજાર ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, જેને લઈ ડેમની સપાટી ત્રણસો તેર પોઈન્ટ એકાવન ફૂટ પર પહોંચી છે, જેની સામે કેનાલ મારફતે છસો ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું હોવાની વિગત આજે નવ કલાકે મળી હતી. તાપી જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી. તાપી જિલ્લા આમ આદમી પાર્ટીના આગેવાનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી, જેમાં એમપી અને મહારાષ્ટ્રની ભાજપ સરકાર દ્વારા દીકરા અને દીકરીઓને દર મહિને રાહત રકમ આપે છે, એ મુજબ ગુજરાતમાં પણ રાહત રકમ આપવામાં આવે એવી માંગ કરી અલગ અલગ મુદ્દાને આવરી લઈ આવેદન અપાયું હતું, જે આવેદન આજે બાર ત્રીસ કલાકે અપાયું હતું. તાપી જિલ્લામાં પડેલા વરસાદ વચ્ચે વાલોડ તાલુકાના બે માર્ગ બંધ કરાયા. તાપી જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે ગ્રામીણ વિસ્તારના બે માર્ગ બંધ કરવામાં આવ્યા છે, જેમાં વાલોડ તાલુકાના શેરડી ફળિયાથી જકાતનાકા સુધીના માર્ગ અને અલગઢ દીવાન ફળિયાથી પારસી ફળિયા સુધીનો માર્ગ બંધ કરાયો છે. બંને લો લેવલ પુલ પર પાણી ફરી વળતા બંધ કરવામાં આવ્યા હતા, જે માહિતી આજે પાંચ કલાકે મળી હતી.
વ્યારા તાલુકાના કરંજવેલ ગામે લગ્નેતર સંબંધના પ્રેમ પ્રકરણ વચ્ચે પરણિત પ્રેમીને માર મારવામાં આવતા ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ઝાખરી ગામે રહેતા પરણિત પુરુષ યર્મિયસ ગામિતને પ્રેમ પ્રકરણમાં માર મારવામાં આવ્યો હતો, જેમાં પરિણીતા જોડે પ્રેમ સંબંધ હોય જેની જાણ પ્રેમિકાના પતિને થતાં સમાધાન કરાવવાનું કહી કરંજવેલ ગામે લઈ જઈ ચાર આરોપી રાજેન્દ્રભાઈ, અનિલભાઈ, વિપુલભાઈ અને સુનિલભાઈ દ્વારા ધક્કા મુક્કીનો માર મારી ભાગી નહીં જાય એટલે થાંભલા સાથે બાંધી દઈ માર માર્યો હતો, જે અંગેની ફરિયાદ દાખલ થતાં આજે પાંચ કલાકે માહિતી મળી હતી. તાપી જિલ્લા ભારતીય કિસાન સંઘની કુકરમુંડા ખાતે બેઠક યોજાઈ. તાપી જિલ્લા ભારતીય કિસાન સંઘ અને ખેડૂતોની આજે કુકરમુંડા ખાતે એક બેઠક મળી હતી, જેમાં ગોવર્ધન સુગર ફેક્ટરી દ્વારા કેમિકલયુક્ત દૂષિત પાણી ખેડૂતોના ખેતરમાં છોડવામાં આવે છે, જે બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે નહીં તો આંદોલન તરફ વળવું પડશે હોવાની ચીમકી અપાઈ હતી, જે બાબતની વિગત સાંજે પાંચ ત્રીસ કલાકે મળી હતી. કુંભિયા ગામેથી પોલીસે મહિલા આરોપીના કબજામાંથી વિદેશી દારૂ ઝડપી પાડ્યો. ડોલવણ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે કુંભિયા ગામે પ્રોહી અંગે રેડ કરી હતી, જ્યાં બકુલા ચૌધરીને ઘરની પાછળના ભાગેથી ઓગણસિત્તેર વિદેશી દારૂની બોટલોનો જથ્થો મળી આવતા પોલીસે મહિલા આરોપીને અટક કરી તેની સામે કાર્યવાહી હાથ ધરી છે, જેની વિગત આજે પાંચ પંદર કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.